હાલો મારા વાલીડા, કેતા મજામાં જ છો ને બધાય? અમે બાપ દીકરી આવી ગયા છીએ વિડીયોમાં અને હવે અમે અમારા છોકરા હુઈ જવાના છે અને રમે અને કોઈ ટાટીયું લરે. હા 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 હા, મજા આવે રમવાની? નીંદર આવે?
એ રમવું છે ને, હમણાં કાકાના લગ્ન આવે છે.
હે, જો રોજ જો રોજ. હાલો ભાઈ, છોકરાઓ હેરાન કરે છે. અને એની માસી જો એ જય માસી તો ભાગે. માસીએ ધુંજારા કરી નાખ્યા, લબાચો બધો આપણો બાયણે આવી ગયો છે. જો આપણો નથી પણ છે મમ્મી પપ્પાનો. ઓલા રૂમમાંથી કાઢીને ઓલા રૂમમાં અને એ બધું ચડાવી દીધું અને વાગી ગયા છે 12. અને એની માસી તો કોઈ જાણે ક્યાં વહી ગઈ. અને અમે બાપ દીકરી અહીંયા પડ્યા છીએ. જાન મુના નહીં ટંગે. અલલલલલલ, તારા વોટકા ચડી ગઈ.
ઝાડી ગયા.
જો અહીંયા એની મમ્મી રખડે છે. જો
ગોદડા ઉપર.
એની મમ્મી રખડે, આ એની માસી રખડે અને આ એની છોકરી હુતી. હા, હુઈ ગઈ. હવે અમારા મેડમ હુઈ ગયા છે. હુઈ જાઓ, સુઈ જાઓ. અને હવે આપણે ચૂંદડી બુંદડી હાકી સાહેબને ઢાંકી દઈએ. જો
મારી સુંદરી છે, જોજો ભરાઈ રહે તમારે ધોવાની.
ના રે ના, હું કાંઈ નહીં ધોવે એમાં. બંધ કરી દે, બંધ કરી દે, એ બંધ કરી દે એમ ના. ભાત બનાવે, લહણ ખાંડી લીધું, ટમેટા મરચાં મોરી નાખી દીધા અને જો માંડવીના દાણા નાખ્યા અને આ બધું ઠામડા ભરી લીધા પાણીના. દાળ ભાત ઉકળવા જાય,
ભાત મૂકે
ભાત મેકવા જાય. હાલો આજ તો દાળ ભાત બનાવવાના હે, તો મજા આવશે. દાળ ભાત ખાઈ લઈએ થોડા ઘણા. ટમેટા બહુ મોટા મોયરા હે. વાહ, ટમેટા બહુ મોટા. હું કઈ ગયું હે?
પાટલા.
જો
મારે
અને આ હે અમારા મિત્તલ બાબુ. પાટલા ને બાટલા ને ધુંજારા ને એવું હાલે હે બે દી છે. એને થોડાક દિવસ થાકી ગઈ બે દીમાં તો.
તઈ થાકી જાય ને, તઈ રૂમ સાફ કર્યા.
કેટલા રૂમ સાફ કર્યા?
તઈ.
વાહ, એને ત્રણ રૂમ સાફ કરીને થાકી ગયા.
તો પછી થાકી જાય.
હવે આપણે તો લાઈન ખોદી ખોદીને થાકી ગયા. લાઈનની સળીઓ નાખીને એવા મોટર પડી, એમાં પાવડો પડ્યો, થકાઈ ગયો. જો કેવી હુતી
આમ એ મારી
મસ્તીનું લેવા એના માટે હુતી છે અત્યારે.
એમાં એમાં ખાલી એવું નથી.
અને આપણા ઘરમાં ધુંજારા થઈ ગયા છે. જો ચડી ગયું બધું, પાછું કમ્પ્લીટ થઈ ગયું આપણું મસ્તીનું ડેકોરેશન, ઠામડા બામડા ને બધું. આ અમારા છકરીનું ઘોડિયું હોય, તમે જોયો જ હશે વિડીયો. અત્યારે તો આવું બધું હાલે છે. હવે ચાલે છે રસોડાના ધુંજારા, બહુ કામ કરે રસોડામાં ને. અને આ અહીંયા બધે પડ્યો હોય રસોડાને લબાજો લાઇટ કરી આપણે.
એવું
આ ઘરમાં સામાન આવ્યો નથી, આવવાનો હે આપણા ભાઈની લગ્ન હે. જો
નવા વહુનો સામાન આવશે.
નવો ને, અને આ આપણું રસોડાનું પડ્યું બધું, એટલે મૂકવાનું હે ગોઠવ.
રસોડા મેકવા જવાનું છે બધું.
હું ગોતો
હું ચમચો ગોતું છું.
સમસો નથી જડતો, બાયણે આવી છે.
હે મિત્તલ, ઓલો ગોળ ચમચો કે ડાયરનો? ડાયરનો ચમચો,
બધું સામાન પડ્યો છે અંદર કંઈક બારિયામાં ને એવું બધું પડ્યું. જો જો આજે આવા ડબ્બા જ ઉપાડે.
આમ જ હતો.